જે રામનવમીના પર્વ છે એના અનુસંધાનમાં પાદરા ટાઉનમાં આજ બડોદરા રેન્જ તરફથી મારા દ્વારા પોતે જે જરૂરી સૂચનાઓ આપવામાં આવી છે, જે કંઈ બંદોબસ્તની જે તૈયારીઓ લેવામાં આવી છે, એમાં શું ચર્ચાઓ થઈ છે એ છે. એ ઉપરાંત જે રૂટ છે એ રૂટની સમીક્ષા કરવામાં આવી છે. એમાં મારા દ્વારા ફ્લેગ માર્ચ પણ કરવામાં આવ્યા છે અને આવતીકાલના સમગ્ર બંદોબસ્ત શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થાય એની આપના દ્વારા હું અપીલ પણ કરું છું અને અમને અપેક્ષા પણ છે કે જે રીતે અમે તૈયારી કરી છે, ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં આ ફેસ્ટિવલ જે છે પૂર્ણ થશે.
સર, સોશિયલ મીડિયામાં પણ ક્યાંક ને ક્યાંક જે વિડીયો વાયરલ થતા હોય, જેના કારણે આ પ્રકારની જે ઘટનાઓ છે તે બનતી હોય છે, એને લઈને શું હોય?
અમારા સાયબર ક્રાઇમ જે પોલીસ સ્ટેશન છે રેન્જ લેવલના, એ સિવાય જે સાયબર સેલની જે ટીમ છે જિલ્લાની, એ આજથી નહીં, લગભગ અઠવાડિયા પહેલાંથી નજર રાખેલી છે. જેટલા પણ સોશિયલ ગ્રુપ ઉપર કયા પ્રકારના મેસેજ પસાર થઈ રહ્યા છે એ ઉપર પણ અપને નજર છે.
સર, કયા પ્રકારનો પોલીસ બંદોબસ્ત આવતીકાલના?
આવતીકાલે હું પણ પાદરામાં.